ક્ષત્રિય સમાજ વિશે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા અભદ્રની ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે. આ બાબતે આજે લીંબડી તાલુકાના સમલા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓએ વિરોધ નોંધાવ્યો. ક્ષત્રિય સમાજ વિશે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા અભદ્રની ટિપ્પણી કરવાનો મામલો છે. તે બાબતે આજે લીંબડી તાલુકાના સમલા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓએ વિરોધ નોંધાવ્યો છે. રાજકોટ બાદ લીંબડી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકસભાની ચૂંટણી સમયે ભાજપના લોકો ગામની અંદર પ્રવેશ કરવો નહીં તેવા ઠેર ઠેર બોર્ડ લગાવવામાં પણ આવ્યા છે. લીંબડી તાલુકાના ક્ષત્રિય સમાજના સમલા ગામના આગેવાન, હોદ્દેદાર, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. લીંબડી તાલુકાના સમલા ગામના ક્ષત્રિય સમાજ ભાઈઓ દ્વારા એક જ વાત છે કે રાજકોટના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, એ જ સમલા ગામના ક્ષત્રિય સમાજની સરકાર પાસે માંગણી છે. કાર્યક્રમ સમલા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓએ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
પ્રતિનિધિ ગયા પછી પણ આપણું ગામ સમલા, કે જે માંગુજી શાખાના 42 ગામ છે, એમાં પહેલું ગ્રામ શ્રી રામચંદ્રજી ભગવાનના પ્રાંગણમાં પ્રતિજ્ઞા કરે છે કે જ્યાં સુધી આ સવાલનો સોલ્યુશન ન આવે ત્યાં સુધી અમે આ વોટનો બહિષ્કાર કરીએ છીએ.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.